મિત્રો, આપણે જઈ રહ્યા છીએ પાટણ અને પાટણ આપણે જઈએ છીએ, અમારી ટીમ અને બધી ફેમિલી જઈએ છીએ અમે જમવા માટે. તો બ્લોગમાં જોડાયા રહો અને આગળ વિડીયોમાં જોતા રહો તમે. જય માતાજી. તો ફાઇનલી જય માતાજી મિત્રો, આપણે આવી ગયા છીએ પાર્ટી પ્લોટની અંદર પાટણમાં. તો તમે જોઈ શકો છો કે આપણે જઈ રહ્યા છીએ અંદર, એન્ટ્રી થઈ ગઈ છે આપણે અને જમવા માટે જઈ રહ્યા છીએ. આ છે આપણો કચુંબર, જેને આપણે જે ગણો તમે, અને આ છે મુખવાસ એટલે કે ચણાચોર ગરમ, અને આ આવે છે ખમણ, જે શરૂઆતમાં અમે ખમણનો નાસ્તો કર્યો હતો. અને આ છે એની ચટણી, તમે જોઈ શકો છો. મિત્રો, આ છે પાર્ટી પ્લોટનું બેકગ્રાઉન્ડ, તમે જોઈ શકો છો. સામે જે દેખાય છે એ આપણા ફેમિલી મેમ્બરની અંદર એમના મેરેજ હતા, એમના તરફથી આ જમવાનું હતું. અને આ છે પાર્ટી પ્લોટનું બેકગ્રાઉન્ડ, તમે જોઈ શકો છો. અને અહીંયા ચાલુ છે પકોડીનું. અમારા ભાણાભાઈ પકોડી ખાય છે, અમારા ગૌરવભાઈ અને યુવરાજ, અમારા ટીમના માણસો પણ અહીંયા હાજર હતા.
આ ભોણાભાઈ, આ ગૌરવભાઈ, આ યુવરાજભાઈ. બાદલ ના દેખાણો, બાદલ બાદલ જઈ ગયો. કૈલાસ, એ ભૂમિ, આ ભૂમિ, આ ચકુ, આ ચકુ, આ ડબુડીઓ, બે ડબુડી, ચોટી જઈએ ચોટી, આ ચોટી, આ ચોટી, આ ચોટી, ચોટી ચોટી પકોડી ખાવા આવ્યો. યુવરાજભાઈ ફેર પકોડી લાવ્યા છે. યુવરાજભાઈ પકોડી ખાઈ ગયા. આ ભોણાભાઈ પકોડી ખાઈ ગયા. મારતો હવે નહીં ખાવાનો ટાઈમ, પેટ ભરાઈ ગયો. એ બાદલ, વસ્તી ખાસી વેરે છે ગઈ ફેરા કરતે.
ખોઈ ગયો લાગે.
ચાલો હેડો.
હજી થોડો વધારે ટાઈમ હોય ને તો બધું મસ્ત સેટ થઈ જાય. ટાઈમ નહીં વધારે, પબ્લિક ભેગી થઈ જાય કે આરે શું કરી એમ થાય બે.
તો આ હતો આપણો પાર્ટી પ્લોટમાં જમવા ગયા હતા અને અમે રિટર્ન થઈ ગયા ઘરે હવે. તો તમે જોઈ શકો છો કે રાતના પાટણની બજારની અંદર આ લાઇટો ચાલુ છે અને પબ્લિક પણ અવર જવર કરે છે. અમે બધા ફેમિલી સાથે આ ટ્રેક્ટરમાં હવે પાછા જઈ રહ્યા છીએ ઘરે. તમે જોઈ શકો છો બધા મોજ મસ્તીમાં જઈ રહ્યા છે. ગીત વાગે છે, ટેપ પણ વાગે છે. તો આ વિડીયોને લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આગળ વિડીયોને શેર કરજો. જય માતાજી.